તો જય શ્રી રામ બધાને, પાછું ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. મારો વ્લોગ છે ઘરથી ઓફિસ સુધી. તો આવી ઠંડીમાં હવાર હવારમાં કોટ બોટ પહેરીને વાંહે ઠેલો લટકાડીને અને હું નીકળી ગયો મારા ભાઈબંધને લેવા. મારા ભાઈબંધનું ઘર છે મારા ઘરથી બે થી ત્રણ કિલોમીટર દૂર છે. તો એને પહેલા લેવા ગયો, પછી એને લીધા પછી અમે પાછા નીકળી ગયા ઓફિસ સુધી. તો સુરત દાદા નીકળી ગયા હતા એટલે થોડોક તડકો પણ આવી ગયો, એટલે ઠંડી ઓછી થઈ ગઈ હતી. હવે પછી ધીમે ધીમે અમે રસ્તાની મજા લેતા લેતા નીકળી ગયા. એમ એમને અમે ગાવ મળી, તમને એમ થયું હાલો આજે કંઈક સારું થાય. તે પછી અમે ભેહું મળી, પછી એમ થયું હવે શું થાય, પછી વિચાર્યું જે થાય જોયું છે હાલો. આ ગાડી હું કરતો તો મારા ભાઈબંધ વાંયથી વીડિયો ઉતારતો હતો. હવે આ ધીમે ધીમે કરતા હાલે આવી ગયો હાઈવે, અને હાઈવે થી રોંગમાં અમે હાંકી ગાડી હાંકી એટલે હાંકી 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 ઘણી હાંકી. ત્યાં સોકડી આવી ગઈ. સોકડી આવી ગઈ, સોકડીમાં ટ્રાફિક ને સોકડી અમે કેમ કે રોંગમાં આવતા રહે, ટ્રાફિક તો થવાનું જ છે. એમાં ટ્રાફિકમાં ગાડી કાઢી, ટ્રાફિકમાંથી બહાર કાઢી ગાડી, પછી પાછો સોકડીએથી પાછો ચડાવ્યો રોડે અને નાખી ગાડી હનુમાન ગેરમાં. હનુમાન ગેરમાં નાખી કે આગળ પાછી થોડી ટ્રાફિક દેખાતી હતી, સાઈડમાં બે નો રોડ, પછી એમાં ચડાવી, એમ બગડા સટી જાય. ત્યાં થોડીક આગળ હતા ત્યાં સ્પીડ બ્રેકર આપ્યું તો ગાડી પાછી ધીમી પાડી પડી. આગળ આલે કે મેલડીમાનું મંદિર આવ્યું, જય માતાજી કરીને પછી અમે પાછા નીકળ્યા. ત્યાં આગળ ગૌ ગૌ સેવા કરતો હતો કે ત્યાં ઘાસ ને એવું બધું હતું. આગળ આલે કે એક કાકા તો ઘરે ગાડી ઘરે ઘાસ લઈને જતા હતા, ઘરે ગાય બાય છે. ત્યાં થોડાક આગળ આલે કે રેડ સિગ્નલ આવ્યો. એ સિગ્નલમાં એક મિનિટ સુધી ઉભા રહ્યા, પછી પાછું અમે અમારું ગાડું કર્યું હાલતું. ત્યાં ખાડા ખડિયાવાળા રસ્તામાં રોદા લેતા લેતા આગળ આવેલા. વધારે તો સવાર સવારમાં બે ટીએસમાં ગાડી હાંકવાનું હોય, કેમ કે બે ટ્રાફિક હોય એટલે અહીંયા આમથી આમને ઓલન સાઈડ કાપીને ઓલન સાઈડ કાપી એટલે મેળ આવે નહીં, નો મજા આવે. એટલે સવારમાં બે ટીએસમાં હાંકવાની ગાડી. ત્યાં પછી થોડાક આગળ આવેલા ત્યાં તો ભાઈ આજુબાજુ ઝાડવામાં ફૂલ ફૂલ એકદમ બહુ જોરદાર દેખાતા હતા, કેમ કે ધીમે ધીમે વસંત ઋતુ આવશે. આ થોડીક વાર છે પણ એની જેવું જ થઈ ગયું, કેમ કે પાન બાન બધું ખરવા મળ્યું છે. આપણે કહીએ ને પાનખર ઋતુ, ભાઈ એ જ તે વસંત ઋતુ. ત્યાં આગળ આવેલા કે ભાઈ ટ્રાફિક દેખાઈ ગઈ. હવે બધા પોતપોતાના કામ ધંધે જતા હોય, ટ્રાફિક તો થવાની છે. અને આજે થોડીક વધારે હતી, કેમ કે તો સોમવાર, રવિવારે રજા હોય, આળસ ચડતી હોય બધાને, પણ શું કરવું, જવું પડે ને ભાઈ, પાપી પેટને તો ભરવું જ પડે. ત્યાં ધીમે ધીમે ટ્રાફિકમાં નીકળ્યા, આગળ થોડાક આગળ પુલ આવે તો પુલ ચડાવી આગળ. ત્યાં ફફડાટી પાછો પુલ ચડાવ્યો. હવે તમે બધા વ્લોગ જોવો છો, તમારું શું કેવું છે ભાઈ, સિગ્નલ હોવા જોઈએ કે ન હોવા જોઈએ? કેટલા કેટલાને સિગ્નલથી પ્રોબ્લેમ છે એ બધા તમે કોમેન્ટમાં લખજો. એમ કે ઊભું રહેવું પડે. હા, ટ્રાફિકનો થોડો ઘણો હલતો થઈ ગયો છે, ઓછી થઈ ગઈ ટ્રાફિક. પછી ટ્રાફિક ઓછી થઈ ગઈ છે અને એક્સિડન્ટ થતા ઓછા થઈ ગયા છે, એટલે વાંધો નથી. પછી અમે પુલ ઉતર્યા, પુલ ઉતર્યા ત્યાં સામે બીજો પુલ આવ્યો, પુલ પછી પુલ, પુલ પછી પુલ, પછી એ પુલ ઉતર્યા પછી થોડુંક હાલ્યા કે પાછો બીઆરટીએસ રોડ આવી ગયો. બીઆરટીએસમાં પાછી ગાડી ચડાવી, કેમ કે બીઆરટીએસમાં ટ્રાફિક હોય નહીં વધારે. અને ભાઈ આડું કંઈક જૂના મશીન જાય છે, ક્યાંક એસએમસી વાળા કંઈક નવું જૂનું કરવાની ખ્યાલ લાગે છે. હવે ક્યાંક ખાડો ગાળ છે. જ્યાં સ્વામિનારાયણ મંદિર આવ્યું, જય સ્વામિનારાયણ કહ્યો.
પછી આગળ આવ્યું ઘરનાળું. અમે ઘરનાળામાંથી રોજે વહી જઈએ છીએ અને ત્યાંથી પાછા રોંગ સાઈડમાં આવીએ એટલે પાછું એક મશીન ગયું આમ કંઈક. પછી પાછા રોંગમાં આયલા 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 અમે જઈ જતા હતા ક્લાસે, એટલે થોડું રોંગમાં હાલવું પડે, કેમ કે આગળ પાછું બહુ ઝાઝો ટર્ન કાપવો પડે. ત્યાં પાછું અમે ક્લાસે પૂગી ગયા અમારા અને ક્લાસની અંદર ગયા. ક્લાસની અંદર જઈને અને ભાઈ બૂટ ને ચપ્પલ ને બધું કાઢીને પછી ઓફિસની અંદર ગયા. ઓફિસની અંદર પૂગ્યો ત્યાં અમુક અમુક આવ્યા હતા, અમુક નતા આવ્યા. ત્યાં ભાઈ અમારી ઘંટી અમે પૂગ્યો. ઘંટી પૂગ્યો, જોયું કે મારો મિત્ર અમારા ઘંટીમાં અમારા ઘંટીનો સાથીદાર ઘંટી બંટી સાફ કરીને ભાઈ ધોવે છે મસ્તીની, પાવડર બાવડર નાખીને એમરી એમરી કહીને, કેમ કે થોડોક સારો માણસ એટલે વહેલો આવી જાય. હું સરખી સાફ બાફ કર્યા. પછી અમે ભાઈ હીરો ચડાવ્યો કટોરામાં, પટ બટ મારીને મલે બલે મારીને પછી કટોરામાં હીરો ચડાવ્યો. અને હીરો ચડાવ્યો પછી ભાઈ ઘહવાનું કર્યું ચાલુ. હું મારતો તરખુણિયા, એક તરખુણિયું નાનું, એક તરખુણિયું મોટું, એક તરખુણિયું નાનું, એક તરખુણિયું મોટું, એમ લાગતા તો એ રિપેર કરતો હતો, મારતો જાવ. હજી તો શીખી છે, હવે ઓવલ શીખું છું, પાન ઓવલ શીખી ગયો, અત્યારે પાન શીખું છું, ધીમે ધીમે શીખતા જઈએ છીએ. હવે એમ કરતા કરતા ત્યાં એક વાગી ગયો ને પડી ગયો લંચ. લંચ બધા જમી જમીને અમુક પોતપોતાની જગ્યા પકડીને આવટે સુઈ ગયા. સુઈ ગયા પછી પાછું પાછું માઇન્ડ લંચ ખોલ્યો અને ભાઈ તેર કામ ઠાલીને બેઠા હતા. ત્યાં પાછો હીરો પડ્યો. તો હીરો ખોવાય ને એટલે બધા ગોઠણિયા વાળીને ગોતવા મળે, કેમ કે પરસેવો વળી જાય. હીરો ગોતવો પડે, મારો બેટો સટકી જાય એટલે ક્યાં જાય ખબર નહીં. પછી હીરો ગોતી લઈને થોડીક વાર થઈ ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો, છ વાગી ગયા એટલે બધા પોતાનું કામ બંધ કર્યું અને બેઠા, જેને પોતાના ફોનમાં મેસેજ બેસે બધા મેસેજ હતા. પછી અમે પાછા ક્લાસેથી નીકળી ગયા. ક્લાસેથી ક્લાસેથી નીકળી ગયા પછી પાછો ચડાવ્યો પુલ. પુલ ચડાવ્યો એટલે વહેલા છૂટ્યા એટલે ટ્રાફિક એ ઓછું હતું, એટલે ગાડી હાંકવાની મજા આવતી હતી અને ઠંડો પવન હતો. આ બાજુમાં મેટ્રોનું કામ કામ હતું તો કોને ખબર કેદી પૂરું થાય. ત્યાં ભાઈ વાંહે કેમેરો કર્યો ત્યાં તો ભાઈ સનસેટ બહુ જોરદાર હતો. તો અહીંયા હું મારા બ્લોગને પૂરો કરું છું, કેમ કે બેટરી.